પાલેજ ખાતે ઉર્સ પ્રસંગે સંવેદના પર્વમાં ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તી રચિત સંવેદનાનો સેતુ પુસ્તકનું મહાનુભાવોની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરાયું. પાલેજમાં ચૈત્રી પૂનમના મેળામાં શનિવારે રાત્રે સૂફી કલામ ભજન છાપ તિલક સબ છીનલી રે મુજસે નૈના મિલાય કે આરિફ ચિશ્તીએ રજૂ કરી સૂફી માહોલની સજાવટ કરી હતી. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનોનું સ્મૃતિ ચિહ્નો, ફૂલહાર અને સાલ અર્પણ કરી સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે સૈયદ મોતાઉદ્દીન ચિશ્તી રચિત સંવેદનાનો સેતુ પુસ્તકનું વિમોચન તમામ મહાનુભાવો દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સૈયદ મતાઉદ્દીન ચિશ્તીએ પોતાની આગવી શૈલીમાં એ સૌથી ઉચ્ચ તબક્કો છે વિયોગનો, જ્યારે કહેવાને ઘણું હોય અને કશું યાદ ના આવે, સંવેદનાનો સેતુ વિશે સમજણભરી વાત કરતા જણાવ્યું હતું કે જિંદગી જીવવાના બે રસ્તાઓ છે. કોઈના હૃદયમાં ઉતરી જાવ, કોઈના હૃદયમાંથી ઉતરી જાવ. એવું મારું દ્રઢપણે માનવું છે કે આ બંને શક્યતાનો આધાર સંવેદના છે. જીવન સંવેદના સહિત હશે ને તો આપણે એકબીજાના હૃદયમાં ઉતરી શકીશું અને જીવન સંવેદના રહિત હશે તો હૃદયમાંથી ઉતરી જઈશું. હવે આપણે નક્કી કરવાનું છે, સંવેદના સહિત જીવવાનું છે કે સંવેદના રહિત જીવવું છે. એટલે સારવારો અને બાદબાકીને તમારે અને મારે નક્કી કરવાનું છે. એક હી શખ્સ થા જો સમજતા થા મુઝે, ફિર યે હુઆ કે વો ભી સમજદાર હો ગયા. આ આપણી સમસ્યા છે. આપણે એકબીજાને સમજવાનું છોડી દીધું છે. આપણે એટલી હદે સંવેદના રહિત જીવન જીવી રહ્યા છે કે સામેવાળાને સમજવાનું છોડી દઈએ છે. સંવેદના રહિત જીવન જીવીશું તો નડતરરૂપ પ્રયાસો કરીને કોઈને હરાવવાનો પ્રયાસ કરીશું અને જો સંવેદના સહિત પ્રયાસ કરીશું તો બધાને જીતાડવાની કોશિશ કરીશું. એમ કહી સંવેદના સેતુ પુસ્તકમાંની પ્રેરણાદાયક વાતો રજૂ કરી ઉપસ્થિત જનોને મંત્રમુગ્ધ કર્યા હતા. આ પ્રસંગે મુખ્ય અતિથિઓ તરીકે હર્ષ બ્રહ્મભટ્ટ, કવિ તથા પૂર્વ અધિક સચિવ, મુખ્યમંત્રી અને ગુજરાત સરકાર, દેવાંશી જોશી, સ્થાપક અને સંપાદક જમાવટ મીડિયા, સુભાષ ભટ્ટ, લેખક વિચારક, ચંદ્રમૌલી શાહ, અરુણોદય પ્રકાશન ઉપસ્થિત રહ્યા હતા.
અહીંયા આવ્યા પછી મને ખૂબ સરસ લાગણી એટલે થઈ રહી છે કે આખી દુનિયા ચારેય બાજુથી પ્રયાસો કરતી હોય તમારી અંદરના મનુષ્યત્વને તોડવાનો, અને ત્યારે બધા જ વાડાઓને ઓળંગીને કોઈ ભેગા થાય એના સુધી પહોંચવા માટે, એના સુધીનું જોડાણ પોતાનું સ્થાપિત કરવા માટે, જેના થકી આપણે બધા અહીંયા છીએ, એનાથી સુંદર શું વાત હોઈ શકે? મને ખૂબ સારું લાગી રહ્યું છે અહીંયા આવીને. મને ખૂબ સારું લાગી રહ્યું છે બહુ જ બધી બહેનોને અહીંયા જોઈને, અને મને ખૂબ સારું લાગ્યું જ્યારે સુંદર મજાનું ભજન થઈ રહ્યું હતું ને ત્યારે એમાં અનેક માણસો સૂર પુરાવતા હતા. એ દર્શાવે છે કે સંવેદના ખૂબ જીવતી છે આપણામાં.
આ પુસ્તકનો જ એક શેર કહેવો છે કે તારી કૃપા સિવાય તને પામી શકું એવી શક્યતા નથી, તારી કૃપા સિવાય તને પામી શકું એવી શક્યતા નથી. અહીં પથ અનેક હોવા છતાં પારદર્શકતા નથી. પોતે ધર્મમાં હોવાની લગભગ સૌને વિસ્તૃત સમજ છે, પોતે ધર્મમાં હોવાની લગભગ સૌને વિસ્તૃત સમજ છે. ધર્મ પોતાનામાં છે કે નહીં સંદર્ભે ક્યાંય સ્પષ્ટતા નથી. સંવેદનાનો સેતુમાંથી જ હું આ વાંચી રહી છું અને દરેક પાના પર, એટલે હું જ્યારે આવી રહી હતી ત્યારે વિચારતી હતી કે શું વાંચીશ ને અહીંયા આવ્યા પછી મેં પાછું પાનું બદલી દીધું.
શ્રીમતી દેવાંશીબેન જોશી તેમજ ચંદ્રમૌલીભાઈ શાહ અને આમંત્રણને માન આપીને અત્રે ઉપસ્થિત દેશ વિદેશ તેમજ રાજ્યના છેવાડેથી પધારેલા માનવંતા ભાઈઓ, બહેનો અને બાળકો, હું જાણું છું કે મારે આજે વિસ્તૃતમાં કંઈક વધારે કહેવાની જરૂર નથી. અમે ચર્ચા કરતા કે ગુજરાતીમાં મરીઝનો સરસ મજાનો શેર છે કે એ સૌથી ઉચ્ચ તબક્કો છે વિયોગનો, એ સૌથી ઉચ્ચ તબક્કો છે વિયોગનો, જ્યારે કહેવાને ઘણું હોય ને કશું યાદ ના આવે. હું તો માત્ર આભાર વ્યક્ત કરીશ. એક વાત લખી હતી વર્ષો પહેલા અને મારી શૈલી છે એ વાતથી આરંભ કરવી કે આભારથી આરંભ કરું છું અને પ્રેમથી પ્રયાસ કરું છું. આભારથી આરંભ કરું છું અને પ્રેમથી પ્રયાસ કરું છું, સફળ થશે આ પ્રયાસ પ્રેમનો એ આશાથી ગમન કરું છું. હિન્દીમાં સરસ મજાની એક વાત કહેવાય છે કે જિંદગી જીને કે દો તરીકે હૈ, જિંદગી જીને કે દો તરીકે હૈ, કિસી કે દિલ મેં ઉતર જાઓ યા કિસી કે દિલ સે ઉતર જાઓ. જીવન જીવવાની જીવન જીવવાના બે રસ્તાઓ છે. પ્રથમ એ કે કોઈના હૃદયમાં ઉતરી જાઓ અને બીજો એ કે કોઈના હૃદયમાંથી ઉતરી જાઓ. મારું દ્રઢ માનવું છે.
મતાઉદ્દીન ચિશ્તીના પુસ્તકના વિમોચનના કાર્યક્રમમાં પાલેજમાં આવીને એ વાતનો અહેસાસ થયો કે સંવેદનાનો સેતુ બાંધવાનો ક્યાંક પ્રયત્ન થઈ રહ્યો છે અને જ્યાં સુધી આ આવા સેતુઓ બંધાતા રહેશે, જ્યાં સુધી એ પ્રયત્ન થતો રહેશે માણસને માણસની સાથે જોડવાનો, એની સંવેદનાઓને જગાડવાનો અને પછી હૃદય સુધી પહોંચાડવાનો, ત્યાં સુધી મને એવું લાગે છે કે દુનિયાના તોડવાના અને તૂટવાના કોઈ પ્રયાસો સફળ નથી થવાના. આ શરૂઆત છે સુંદર સફરની અને જે ખાસા વર્ષોથી ચાલતી આવી છે. આ સફર છે પોતાની જાતને ઈશ્વર સાથે જોડવાની અને એ બધાનો અર્ક આ પુસ્તકમાં દેખાય છે અને એટલે જ કદાચ આ કાર્યક્રમ આટલો સુંદર રહ્યો છે.
હાજર જનોને આપ શું સંદેશ આપશો?
પ્રેમનો સંદેશો છે જે પુસ્તકમાં છે, ઇશ્કનો સંદેશો છે જે પુસ્તકમાં છે, અને એ આખી દુનિયા સાથે સમષ્ટિને ચાહવાનો અને બધાને પ્રેમ કરવાનો સંદેશ છે. અને એ સંદેશ જ્યાં સુધી માણસો જીવનમાં નહીં ઉતારે ત્યાં સુધી બધું જ છે કે જે બધું હોવા છતાંય કશું નથી રહેવાનું, અને સંવેદના આવશે એટલે બધું જ માણસો પામી લેવાના છે.
મતાઉદ્દીન ચિશ્તીના સંવેદનાના સેતુના પુસ્તકના વિમોચન નિમિત્તે આવ્યો છું. અને આપણે સૌ જાણીએ છીએ કે ભારતની અંદર સૂફી ધારાઓમાં ઘણી બધીમાં મોખરે ચિશ્તીયા ધારા છે, જેનું કામ જ પ્રેમ, મૈત્રી અને કરુણા ફેલાવવાનું છે. આ ઉર્સ પણ એ નિમિત્તે છે અને પુસ્તકમાં પણ પ્રેમની, કલ્યાણ, મૈત્રીની, આ વિશ્વમાં શાંતિ કઈ રીતે ફેલાય, મૈત્રી શી રીતે જીવાય એની વાતો કરી છે. જે પ્રેમ આપણે બધા જાણીએ છીએ કે પ્રેમ અને મૈત્રી એની વાતો તો ખૂબ થાય છે, પણ એ બહુ જ દુર્લભ એવી જણસ છે, ભાગ્યે જ મળતું એવો આ ભેટ છે. આ ધારાએ પ્રેમ વહેંચ્યો છે સમગ્ર માનવ જાતને અને ભારતને પણ. તો આ નિમિત્તે હું ડૉક્ટર મતાઉદ્દીન ચિશ્તીને અભિનંદન પણ આપું છું સંવેદનાના સેતુ પુસ્તક માટે, અને હું પ્રાર્થના પણ કરું છું કે વિશ્વભરમાં એમની આ મથામણ છે પીસ ફાઉન્ડેશન, એ પ્રેમ અને મૈત્રી સમગ્ર વિશ્વમાં ફેલાય અને સમગ્ર વિશ્વને એનો લાભ મળે. Thank you.
પાલેજના ડૉક્ટર મતાઉદ્દીન ચિશ્તી પીરઝાદા, એમનું પુસ્તક સંવેદનાનો સેતુ, એનું વિમોચન હતું, લોકાર્પણ હતું અને બહુ સરસ કાર્યક્રમ યોજાયો. ખાસ કરીને એમના પુસ્તકમાં જે પ્રેરણાત્મક અને સરસ જ્ઞાનની વાતો છે એનો લાભ બધા લે એવું હું ઈચ્છું છું, કારણ કે પુસ્તકમાંથી વાંચવાથી પણ ઘણાના જીવન બદલાઈ શકે છે. એમાં ઘણી બધી વસ્તુઓ તમને જાણવા મળી શકે છે. આજે અહીંયા ડૉક્ટર સુભાષ ભટ્ટ ભાવનગરથી આવ્યા છે, દેવાંશી જોશી અમદાવાદથી આવ્યા, હું અહીંયા આવ્યો અને અમને બધાને પણ અહીંયા ખૂબ મજા પડી અને અમને પણ કેટલીય નવી વસ્તુઓ જાણવા મળી. એક ધાર્મિક સંસ્થાના વડા જ્યારે આવું સાહિત્યિક કામ કરે ત્યારે એમને માટે તો સંતોષનો વિષય છે જ, પરંતુ બીજા લોકોને માટે, પ્રજાને માટે પણ એ આનંદનો વિષય છે. એટલે આ પુસ્તક જ્યારે બધા સુધી પહોંચે ત્યારે બધા એનો લાભ લે અને વાંચે અને એને અનુસરે.
Okay, thank
Thank you.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.